નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અયોધ્યામાં આજે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના વડોદરાના તાડફળિયા ખાતે LED સ્ક્રીન પર લાઈવ દ્રશ્યો નિહાળ્યા હતા. અયોધ્યામાં આજે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ યોજાયો હતો, જેમાં યજમાન તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બેઠા હતા અને દેશ વિદેશથી આઠ હજાર જેટલા અતિથિઓ આવ્યા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને લાઈવ બતાવવામાં આવ્યા હતા, ત્યારે વડોદરાના તાડફળિયા ખાતે LED સ્ક્રીન પર લાઈવ દ્રશ્યો નિહાળવામાં આવ્યા હતા. આ પ્રસંગે અકોટા વિસ્તારના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મોટી સંખ્યામાં રામ ભક્તોએ LED સ્ક્રીન પર ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિહાળી હતી અને ફટાકડા ફોડી ભગવાન શ્રી રામને આવકાર્યા હતા.
પાંચસો વર્ષનો અંત નથી આવ્યો. પાંચસો વર્ષનામાં જે ઘટનાઓ ઘટવાની હતી એ ઘટના હવે હમણાં આપણા જીવતા જીવ ઘડાઈ રહી છે. અને વડોદરા શહેર જે રીતના આખું રામમગ્ન થયું છે, જોવા જેવો સીન છે કે દરેકે દરેક નાના મોટા મંદિરો ઉપર જે પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, બહુ સરસ અને સુંદર કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આ પાછલા લગભગ અઠવાડિયાથી જ બધા કાર્યક્રમો દરેકે દરેક વિસ્તારમાં લોકો લઈ રહ્યા છે. બધા જ ખુશ છે અને વધારે ખુશી તો એટલા માટે છે કે બધાને પાંચસો વર્ષ પછી જે રામલલ્લાની મૂર્તિ સ્થાપના થવાની હતી એ પોતે લોકો પોતાના નજરે જોઈ રહ્યા છે. એનાથી વધારે ખુશીનું શું માહોલ હોઈ શકે?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.